સાબરકાંઠા જિલ્લાની પવિત્ર ધરતી આજે ભક્તિની લહેરોથી ગુંજતી થઈ છે. ભાદરવી પૂનમના મહામેળાના પ્રારંભ સાથે અંબાજી યાત્રાધામ તરફ પગયાળા પતરા પર નીકળેલા લાખો ભક્તો બોલ મારી જય અંબે જય અંબેના ઘોષ સાથે સાબરકાંઠાના માર્ગો પરથી પસાર થઈ રહ્યા છે. આ ભક્તોની આ યાત્રાને આરામદાયક અને સુરક્ષિત બનાવવા આશયથી સાબરકાંઠા પોલીસ વિભાગ દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વિશેષ વિસામા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ભક્તોને ચા, નાસ્તો, ભોજન અને આરામની યોગ્ય વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. જિલ્લા પોલીસ વડા તથા વરિષ્ઠ અધિકારીઓએ પદયાત્રીઓને જાતે ભોજન પીરસી સેવાભાવ દર્શાવ્યો હતો. યાત્રા દરમિયાન ભક્તોનું સુરક્ષિત માર્ગદર્શન અને માર્ગ વ્યવસ્થા માટે પણ પોલીસ તંત્ર દ્રઢ પ્રતિબદ્ધ બની હતી.
ભાદરવી પૂનમને ધ્યાનમાં રાખીને જ્યારે ખૂબ મોટી સંખ્યામાં પદયાત્રીઓ અલગ અલગ જગ્યાએથી મા અંબાના દર્શન કરવા ખેડ બ્રહ્મા તથા દાંતા જઈ રહ્યા છે, ત્યારે સાબરકાંઠા પોલીસ દ્વારા આ સર્વે યાત્રીઓની સુરક્ષા માટે થઈને સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા જે આપણો કેમ્પ છે પોલીસ હેડક્વાર્ટર ખાતે, ત્યાં તેઓની રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તે ઉપરાંત તેઓના જમવાની, ફ્રેશ થવું હોય તો તેઓ લોકો માટે થઈને મોબાઈલ ટોયલેટની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. જે કંઈ પણ પદયાત્રીઓ અહીંયાથી પસાર થઈ રહ્યા છે તે સૌ લોકોને અમારી વિનંતી છે કે પોલીસ દ્વારા જે કંઈ પણ સૂચના આપવામાં આવે તે સૂચના અન્વયનું આપ પાલન કરો. રિફ્લેક્ટર્સ જે છે એ પોતાની ધજા ઉપર અને પોતાના કપડાં ઉપર લગાવો કે જેથી કરીને રાત્રિ દરમિયાન જ્યારે આપ ટ્રાવેલ કરી રહ્યા છો ત્યારે કોઈ પણ વાહન નીકળે તો તેને દેખાય. અમારી પણ સર્વે વાહન ચાલકોને